DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા હવે બાકી વેરાને લઈને એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે મિલકત વેરો ન ભરનાર ૭થી વધુ મિલકતોને સીલ મારવામાં આવ્યો હતો. ડભોઈ પાલિકાની ટીમ દ્વારા ડભોઈની જૂની અને જાણીતી વાઘેશ્વરી લોજને 25,000 જેટલો વેરો બાકી હોય સીલ માર્યું હતું. ડભોઈ પાલિકા હદ વિસ્તારમાં મિલકત વેરો ન ભરતા તત્વો સામે પાલિકાએ લાલ આંખ કરી છે. એક્શન મોડમાં આવેલી મિલકત વેરા વિભાગની ટીમ ચીફ ઓફિસર જય કિશન તડવીના માર્ગદર્શન હેઠળ છેલ્લા એક સપ્તાહમાં 6થી 7 મિલકતોને સીલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પાલિકા દ્વારા ડભોઈની સૌથી જૂની મિલકત વાઘેશ્વરી લોજને પાલિકા દ્વારા 25,000 વેરાનું લેણું બાકી હોય રાજુભાઈ વસાવા, સંદીપ દરજી, કલ્પેશ જૈન, પ્રાચી પટેલ, કોપિન પટેલ, ચૈતન્ય વસાવા, શિવમ તડવીની ટીમ દ્વારા સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નગરમાં હજી પણ કેટલીક મિલકતોનો વેરો બાકી હોય પાલિકાએ આગામી સમયમાં પણ આ ઝુંબેશ યથાવત રાખશે. જેના પણ મિલકત વેરો બાકી છે તેવા મિલકત ધારકોની અપીલ કરવામાં આવી છે.
આજ રોજ અમારા ચીફ ઓફિસર સાહેબ શ્રી જયકિશનભાઈ તડવીના હુકમના આદેશ અનુસાર અમોએ અમારી ટીમ સાથે મિલકત નંબર 141 વાઘેશ્વરી લોજ, જેઓના માલિક ઇલિયાસભાઈ સુલેમાનભાઈ ખત્રી તથા જગદીશચંદ્ર દૌલતરામ ભોજવાની ની મિલકત વેરો બાકી પડતા આજ રોજ અમોએ અમારી ટીમ સાથે સીલ મારેલ છે.
તારે કેટલા સીલ?
અમોએ અત્યાર સુધી 6 મિલકતોને સીલ મારેલ છે.